શ્વાસ ચડે છે, પગ દુખે છે, કમર પેન થાય છે, બેક દુખે છે, લેગ દુખે છે, રનિંગ 25 મિનિટમાં 5 કિલોમીટર પૂરું નથી થતું, કેલ્શિયમની ટેબ્લેટ. આજે સંપૂર્ણ વિડીયો તમે જોશો, આજે સંપૂર્ણ વિડીયોમાં તમને માહિતી આ મળી જશે. એટલે વિડીયો તમે પૂરો જોજો એટલે તમને ખબર પડી જશે કે શું કરવું જોઈએ આપણે. એટલી વસ્તુ તમે કરશો એટલે તમારી રનિંગ પણ ઇમ્પ્રૂવ થઈ જશે, બેક પણ નહીં દુખે, સીન પેન પણ નહીં થાય, પગ પણ નહીં દુખે અને કોઈ પણ વસ્તુનો પેન નહીં થાય. અને રનિંગ તમારે 5 કિલોમીટર 25 મિનિટની અંદર પૂરું. પહેલા બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારું નામ રાહુલ પ્રજાપતિ છે, હું એક ફિટનેસ કોચ છું. મારો એક 9થી 10 વર્ષનો એક્સપિરિયન્સ છે, જેથી હું તમને બધું સમજાવું છું. એ વસ્તુ તમે એડ કરી લેજો તમારા રનિંગમાં, જેથી તમને પણ સારું. શું કરવું જોઈએ રનિંગ કરતી વખતે? તમને શ્વાસ ચડે છે તો શું કરવું જોઈએ? રનિંગ કરતી વખતે તમને શ્વાસ ચડે છે તો તમે એક બીટરૂટનું જ્યુસ પી શકો છો, પ્રાણાયામ કરી શકો છો, કપાલભાતી કરી શકો છો. આ ત્રણ વસ્તુ તમારે રનિંગમાં એડ કરી દેવાની છે. તમે બીટરૂટનું જ્યુસ તમે શરૂઆતમાં થોડા ગ્લાસથી પીવો, અડધા ગ્લાસથી, પછી એક આખો ગ્લાસ પીવાનું ચાલુ કરી દો. ડેઇલી રૂટીનમાં તમે એડ કરી દો બીટરૂટનું જ્યુસ, જે તમારું શ્વાસ ચડતા બંધ થઈ જશે. અને એનર્જી ન હોય તમારે તો શું કરવાનું છે? એક બ્લેક કોફીનો કપ પીને તમે ચાઈ શકો છો, વિધાઉટ સુગર. સુગર નાખવાની જરૂર નથી, સુગર નાખવાનું નહીં, મિલ્ક નાખવાનું નથી, દૂધ નાખવાનું નથી. આટલી વસ્તુ તમે કરશો એટલે તમારું રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે અને શ્વાસ ચડતો પણ બંધ થઈ જશે. હવે પ્રાણાયામ ને કપાલભાતી કઈ રીતના કરવાની છે એ હું તમને બતાવી દઉં છું કે કઈ રીતના આપણે કરવું જોઈએ. જો પ્રાણાયામ તમારે આ રીતના બેસી જવાનું છે, પછી આ રીતના રહેવાનું છે, પછી બે હાથ કરવાના, અંદર શ્વાસ લેવાનો, એક નાકથી બહાર કરવાનો, એક નાકથી અંદર લેવાનો છે. આવી રીતના તમે 10થી 15 વખત તમે કરશો એટલે ઓટોમેટિક કમ્પ્લીટ થઈ જશે. કપાલભાતી કઈ રીતના કરવાની? કપાલભાતી તમારે કરવી બહુ જરૂરી છે, જેથી તમારી કમ્પ્લીટ થઈ જશે અને શ્વાસ નહીં ચડે. કઈ રીતના કપાલભાતી કરવાની છે? કપાલભાતીમાં તમારે આ રીતના હાથ મેકો તો વાંધો નહીં, આ રીતના મેકો તો વાંધો નહીં. આ રીતના મેકીને તમે અંદર જ્યારે શ્વાસ લો તે પેટ અંદર જવું પડે, આમ કરો એટલે બહાર આવવું પડે, બરાબર? આ રીતના તમારે કરવાનું છે 10થી 15 વખત શરૂઆતમાં. આ રીતના તમે 10થી 15 વખત કરશો એટલે તમારો શ્વાસ બંધ થઈ જશે. પણ જો આ બે વસ્તુ તમે કરશો અને એના પછી તમે બીટરૂટનું જ્યુસ પીશો એટલે તમને ફાયદો થશે. બાકી તમે ખાલી બીટરૂટનું જ્યુસ પીશો અને આ બે વસ્તુ નહીં કરો તો તમને ફાયદો નહીં થાય. એટલે ટોટલ બે વસ્તુ તમારે એડ કરવી જરૂરી છે. આટલી વસ્તુ તમે કરશો એટલે તમને ફાયદો જરૂર થશે. તો તમને પગ દુખે છે અને લેગ પેન થાય છે તો એના માટે શું કરવું જોઈએ? હવે એના માટે તમને પગ દુખે છે તો એના પહેલા હું તમને એક ડ્રિંક બતાવી દઉં છું કે ગાયના દૂધનો ગ્લાસ. જો ગાયનું દૂધ મળે તો વાંધો નહીં, બાકી તમને ભેંસનું દૂધ મળે તો પણ વાંધો નહીં. એક ગ્લાસ દૂધ લેવાનો છે, એમાં 2 ચમચ મખાનાની ચમચી નાખવાની છે, જે આપણે રોસ્ટેડ કરશું મખાના એ ચમચી નાખી દેશું એટલે ચાલશે, બરાબર? દાલચીનીનો પાવડર થોડો નાખવાનો છે અને ધાગાવાળી સાકરની એક ચમચ કે અડધી ચમચ નાખવાની છે, કેમ કે મીઠાશ જરૂરી છે. મીઠાશ થોડી જશે તો તમને ઓટોમેટિક દૂધ ભાવવા મળશે. આવી જ રીતના જો તમે 15 દિવસ ફોલો કરશો તો તમને તમારા હાડકાનું જે કેલ્શિયમ વધી જશે એ વસ્તુ થઈ જશે. અને જો એ ના કરવું હોય તો હું ટેબ્લેટ તમને આ લેગ વર્કઆઉટ પછી તમને ટેબ્લેટ કહીશ કે ટેબ્લેટ કઈ રીતના આપણે લેવી જોઈએ. જો ટેબ્લેટ તમે લઈ શકતા હોય તો ટેબ્લેટ પણ લ્યો. અને હું તો એમ કહું છું કે દૂધ ઉપર વધારે ફોકસ કરો તો કોઈ વાંધો નહીં, વેટ વધારે છે એ લોકોને ટેબ્લેટ લેવી બહુ જરૂરી છે કે જેનો વેટ પણ ના વધે. હવે લેગ વર્કઆઉટ કરવો જરૂરી છે. તમે જો પેલા રનિંગ કરો છો તો રનિંગ પહેલા તમારે સ્ટ્રેચિંગ મુવમેન્ટ કરવું જરૂરી છે. સ્ટ્રેચિંગ કઈ રીતના કરવાનું છે, આ છે, આને તમે પકડી રાખો 10 સેકન્ડ, પછી આ બાજુ 10 સેકન્ડ પકડી રાખો, પછી તમે લેગ પંજા બધું આ છે ને વોર્મઅપ કરવું બહુ જરૂરી છે. તમે જેટલું વોર્મઅપ કરશો 10થી 15 વખત આ બાજુ ઘૂમો, 10થી 15 વખત આ બાજુ ઘૂમવાનું છે, પછી તમારું કમ્પ્લીટ વોર્મઅપ થઈ જાય લેગનું, પછી તમે લેગનું વોર્મઅપ થશે એટલે ઓટોમેટિક તમારા લેગ દુખતા પણ બંધ થઈ જશે. અને હું તમને 2 થી 3 વર્કઆઉટ બતાવું છું કઈ રીતના કરવા જોઈએ. જુઓ, લેગમાં તમે શરૂઆતમાં આ રીતના રાખો, આવી રીતના લઈને નીચે જવાનું છે, હોલ્ડ કરો અને ઉપર આવો, હોલ્ડ ઉપર આવીને પૂરા ખોલો, પછી નીચે આવો, હોલ્ડ કરો, પાછું ઉપર, નીચે, હોલ્ડ, ઉપર. આનાથી શું થશે, તમારો જે આ લેગ છે, leg front side, back side, આ બધી વસ્તુ થઈ જશે. અને કાપ્સ મજબૂત હશે તો તમે દોડી શકશો વધારે. તમે જોયું છે ઘોડાના પગ કેટલા મજબૂત હોય છે, ઘોડા શેણા બહુ ખાય છે. એ જ રીતના તમારે ડાયટ પણ ફોલો કરવી પડશે. જો તમારે લેગ મજબૂત હશે તો તમારું કમ્પ્લીટ તમારા પગ દુખતા બંધ થઈ જશે. તો લેગ મજબૂત કરવા માટે કાપ્સ માટે શું કરવું પડશે, આ રીતના ઊભું રહેવાનું છે અને ઉપર કરવાનું, હોલ્ડ કરવાનો, નીચે આવવાનું, હોલ્ડ કરવાનો, નીચે આવવાનું, હોલ્ડ કરવાનો, નીચે આવવાનું. આ તમે 10થી 15 વખત કરી શકો છો. હું 10થી 15 વખત નથી બતાવતો એનું કારણ છે કે વિડીયો લાંબો ના થાય. જો વિડીયો લાંબો થઈ જશે તમે કંટાળી જશો, વિડીયો તમે પૂરો નહીં જોવો તો તમને ખબર નહીં પડે. એટલે એટલા જ માટે કહું છું કે સંપૂર્ણ વિડીયો તમે જોશો એટલે તમને ટોટલ વસ્તુની ખબર પડી જશે કે કઈ રીતના કરવું જોઈએ. હવે હું તમને ટેબ્લેટનું બતાવું, જો એટલો વર્કઆઉટ તમને બતાવી દીધો, હવે હજી તમને હું 2 થી 3 વર્કઆઉટ બતાવું છું. હવે હું બતાવીશ તમને બેક પેન થાય છે, કમરનો દુખાવો છે, બેક પેન થાય છે દોડતી વખતે થાય છે, વાત સાચી. તમે જો ગરબા ક્યારેક લેતા હોય તો ગરબામાં તમને પણ કમરનો દુખાવો થઈ જશે. તો બેક પેન નો થાય એના માટે શું કરવું જોઈએ? બેક પેન નો થાય એના માટે તમે જુઓ, આ રીતના તમે ઊભા રહો, પછી નીચે ઝૂકો, સીધું બેગ તમે આ રીતના થતા હોય તો તમે જોઈ લો આ રીતના નથી થવાનું, આ રીતના સીધી બેગ નીચે લાવવાની છે. આ રીતના બેગ લાવો, જેટલું નીચે જાય એટલું નીચે અડાડો, પછી પાછું ઉપર આવો અને પૂરું ટ્રેસ કરો. આ રીતના ચેસ્ટ અપ રાખવાની છે, પાછું નીચે આવો, પાછું ઉપર આવો, આ રીતના. આ રીતના તમે 10થી 15 વખત કરશો એટલે થઈ જાય. અને સૂર્ય નમસ્કાર કરવા જરૂરી છે કે કઈ રીતના? જુઓ, આને છે ને આ રીતના કરીને પૂરું નીચે આવીને ઉપર આવી રીતના ટ્રેસ કરો. આ તમે રનિંગ પછી પણ કરી શકો છો અને રનિંગ પહેલા પણ કરી શકો છો. આવી રીતના તમારે સ્ટ્રેચિંગ કરવાનું છે. પાછું આ રીતના આ રીતના તમે કરશો, કમસે કમ 15થી 20 સેકન્ડ હોલ્ડ કરો એટલે ઓટોમેટિક તમારું બેક પેન પણ બંધ થઈ જશે. પણ એના માટે તમારે અમે ડ્રિંક બતાવ્યું એ પણ તમારે પીવું જરૂરી છે, જે કેલ્શિયમ વધશે. જો કેલ્શિયમ ઘટશે એટલે હાડકા, પગ, બધી વસ્તુ તમારું દુખવાનું ચાલુ થઈ જશે. હવે તમને આ ટેબ્લેટ બતાવી છે, આ ટેબ્લેટ તમે લેશો બપોરે જમ્યા પછી એક ટેબ્લેટ તમારે લેવાની છે, જે તમને આ ફોટામાં બતાવી છે એનો તમે સ્ક્રીનશોટ પાડી લ્યો. એ ટેબ્લેટ તમે લઈ શકો છો. અને જો તમારે ફેમિલી ડૉક્ટર હોય તો તમે એને પૂછીને લ્યો, એમનેમ ન લ્યો તો કોઈ વાંધો નહીં. મારી ઉપર વિશ્વાસ ન હોય તો એમનેમ ના લેતા, ફેમિલી ડૉક્ટરને પૂછો, એને પૂછીને તમે લઈ શકો છો. બપોરે જમ્યા પછી એક ટેબ્લેટ લેવી જરૂરી છે, જે તમારું કેલ્શિયમ વધારશે. અને કેલ્શિયમ વધશે તો તમારે જે હાડકામાં કટ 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 અવાજ આવતો હોય, હાડકાના બોંચ ઘસાતા હોય, એ રીતના થશે તો તમારું પગ દુખતા પણ બંધ થઈ જશે, કમર દુખતી પણ બંધ થઈ જશે અને સીન પેન પણ બંધ થઈ જશે. જો સીન પેન વધારે થતો હોય તો સરસોના તેલથી મસાજ કરવાનો છે. એ એક યાદ રાખો, સરસોના તેલથી તમે મસાજ કરશો એટલે ઓટોમેટિક તમારો સીન પેન બંધ થઈ જશે. હવે આવશું આપણે રનિંગ ઉપર, કે રનિંગ તમારી 5 કિલોમીટર પૂરી થવી જોવે. કેટલી મિનિટમાં? 25 મિનિટની અંદર પૂરી થતી નથી તો કઈ રીતના પૂરી કરવી જોઈએ? હવે રનિંગ પૂરી કરવા માટે હું તમને એક બેસ્ટ ઓપ્શન આપું તો આ વિડીયો તમે આજે જુઓ છો રાતે, તો સવારમાંથી જ તમે એક બેગ ટીંગાડો ખંભા ઉપર, 2.5 લીટરની પાણીની બોટલ નાખો એમાં શરૂઆતમાં પહેલા દિવસે, એમાં તમે રાઉન્ડ મારો, જેટલું દોડો છો એમાં રાઉન્ડ મારો, ભલે રાઉન્ડ ન થાય, મોટિવેશનથી રાઉન્ડ મારો, ટાઈમ જોવો નહીં, રાઉન્ડ તમે જેટલા પૂરા કરો એટલા પૂરા કરી શકો. તમારા પગમાં થોડીક પણ જાન વધી હોય તો તમે કરી શકો છો, બરાબર. એની પછી તમે બીજા દિવસે પાછી 2.5 લીટરની બોટલ નાખો એટલે 5 કિલો વજન થઈ ગયો તમારું, 5 લીટર એટલે 5 કિલો વજન થયો. એ રીતના તમે 3થી 4 દિવસ રનિંગ કરો કમ્પ્લીટ, પછી તમે બેગ કાઢીને રનિંગ કરશો એટલે તમારી રનિંગ ઇમ્પ્રૂવ થઈ જશે. કેમ કે તમે વિચાર કરો કે તમારું 90થી 100 કિલો વજન છે, 100 કિલો વજનમાં તમે દોડી દોડીને વજન ઘટાડ્યો છે 50 કિલો, 50 કિલો ઘટાડી દીધો ને 50 કિલોમાં તમે કેટલું ફાસ્ટ દોડવાના છો? ફાસ્ટ દોડશો ને તમે, તો એ જ રીતના તમારી રનિંગ ઇમ્પ્રૂવ થશે. હવે તમે બીજી વસ્તુ તમને એ કહી દઉં કે તમે જ્યારે 5 કિલોમીટર રનિંગ કરતા હતા ત્યારે તમારો 2થી 2 કલાક, 2.5 કલાક કે 1.5 કલાક સમય આવતો હતો, ત્યાંથી તમે 30 મિનિટમાં આવી ગયા તો બહુ સારું કહેવાય. તમારે એ જોઈને હાલવાનું છે કે 30 મિનિટમાં તમારો સમય આવી જાય છે, તો તમારે એ જોઈને જ કરવાનું છે કે હજી મારો સમય ઘટી જશે. બહુ બધાની કમેન્ટ પણ એ હતી. આ કમેન્ટ ઉપર હું તમને જવાબ આપવા માંગુ છું કે તમે કોઈને પૂછ્યું હતું કે સીન પેન થાય છે, પેટમાં દુખવા મળે છે, તો ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમ કીધું કે 3 મહિના રનિંગ બંધ કરી ગયો. પણ ડૉક્ટર સાહેબને વિનંતી છે, એને કહો તમે કે મારી સાહેબ રનિંગ છે, ડિસેમ્બરમાં મારી રનિંગ આવી જશે, તો હું 3 મહિના રહીશ તો મારે આવતા વર્ષે પાછો વારો આવશે.
તો તમે થોડું સીન પેન થતું હોય તો તમે મલ્ટીવિટામિન લઈ શકો છો. એક નિમોસન પી કરીને ટેબ્લેટ આવે છે, પછી તમે અશ્વગંધા લઈ શકો છો. એની ઉપર પૂરો વિડીયો જોતો હોય તો નીચે જરૂર કમેન્ટ કરજો કે હું તમને બતાવી દઉં કે તમારે શું કરવું જોઈએ. આ વસ્તુ આયુર્વેદિકમાં તમે ઘૂસશો એટલે તમારું સ્ટેમિના વધી જશે, એ 100% છે. અને સ્ટેમિના વધશે એટલે તમારું કમ્પ્લીટ થઈ જશે. જો બીજી વસ્તુ એ અશ્વગંધા, કોંસ બીજ, સફેદ મુસલી, ગોક્ષુરા, પછી સફેદ મુસલી આવી ગઈ. આ બસ આટલી વસ્તુ તમે 4થી 5 વસ્તુ તમારી એડ થશે આયુર્વેદિકમાં. એ કમસે કમ તમારું 2000 સુધીમાં આવી જાય. મને વિશ્વાસ નથી ડબ્બા ઉપર જે બહાર વેચે છે એ, એટલે હું મંગાવું છું બહારથી, દિલ્હીથી રો મટીરિયલ મંગાવું છું. એને 3થી 4 દિવસ સુકાવા દઉં છું અને પ્રોપર એને ગરમ કરીને કમ્પ્લીટ કરીને એને પાવડર બનાવું છું અને પછી હું દૂધમાં રાતે 2 ચમચી લઉં છું અને મારો સ્ટેમિના પણ વધી છે, નેચરલી મસલ ગ્રોથ પણ થાય છે. હજુ હું મસલ ગ્રોથ પર વિડીયો પણ બનાવવાનો છું કે કઈ રીતના મસલ ગ્રોથ કરવું પડે અને એ વસ્તુ સારી છે. જો તમારે પણ લેવું હોય એ બધી વસ્તુ તો નીચે જરૂર કમેન્ટ કરજો, હું તમને એડ્રેસ આપી દઈશ. પણ પ્રોપર વસ્તુ, ઓરિજિનલ વસ્તુ લેજો. બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આપણી બોડી છે, આપણી બોડી આરો ખિલાવ કરવો નહીં. જે વસ્તુ લ્યો ઓરિજિનલ લેવું અને વિશ્વાસ ના આવતો હોય તો મારી પાસે તમારે મંગાવવું હોય તો પણ કોઈ વાંધો નથી. મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો. આ મારું ઇન્સ્ટાગ્રામ છે, એની ઉપર તમારે મેસેજ કરવાનો છે. હું તમને ઓરિજિનલ વસ્તુ લાવીને આપી દઈશ. જેટલું મારાથી બને એટલું બજેટ ફ્રીમાં આપણે કરશું, કેમ કે મારે પૈસો કોઈની પાસેથી કમાવો નથી. જેટલા લોકો રનિંગ કરે છે તે મારે કોઈની પાસેથી પૈસો કમાવો નથી. જેટલાનું આવશે એટલાનું તમને બિલ પહોંચી જશે અને તમારું જ એડ્રેસ ત્યાં લગાવીશ કે તમારા એડ્રેસે પૂગી જશે. અને તમારે જો રો ફોર્મમાં આવે છે તો હું તમને સમજાવી દઈશ કે કઈ રીતના મિક્સીમાં ને બધું કાઢવું હોય. અને હું દર મહિને મંગાવું છું મારી જીમ સાટું, મારી પોતાની જીમ ચાલે છે તો હું જીમ હાટું મંગાવું છું. લગભગ મારાથી 16 ક્લાયન્ટનું દર મહિને આવે છે, 2000થી 2200 રૂપિયાનું થાય છે. તો તમારે જો મંગાવવું હોય તો મને જરૂર ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, તો તમારી હાટું પણ મંગાવી લઈશું. અને તમને રો ફોર્મમાં નહીં આપી, જે રીતના હું બધાને આપું છું એ રીતના મિક્સરમાં પીસીને કમ્પ્લીટ કરીને આપી દઈશ. કેમ કે એ લોકો પાસેથી પણ હું પૈસા લેતો નથી, જેટલા આવે છે એટલા એ લોકોને જ કહું છું ગૂગલ પે કરી ગયો તમે, એની પાસે ગૂગલ પે વયું જશે એટલે એ મને મટીરિયલ આપી દેશે, મારું એડ્રેસ આવી જાય છે. જો તમારે લેવું હોય તો નીચે જરૂર મેસેજ કરજો મને ઇન્સ્ટાગ્રામ પર. મોસ્ટ ઓફલી બધાની વધારે કમેન્ટ હતી ભાઈઓની કે ચેસ પ્લસ માઇનસ થાય છે તો ચાલશે, ચેસ પ્લસ માઇનસ થાય તો ન ચાલે. તમારે ચેસ ઉપર ગ્રોથ કરવો હોય તો કઈ રીતના ગ્રોથ કરવો જોઈએ? જો પહેલાં તો તમે પુશઅપ મારવાનું ચાલુ કરો, હિન્દુ પુશઅપ મારવાનું ચાલુ કરો. હું તમને બતાવી દઉં કે ચેસ આપણી કેટલી જોઈએ. 79, ચેસ્ટ તમારી હોવી પડે અને જ્યારે તમે ફૂલાવો છો તે તમારી 5 સેન્ટીમીટર ચેસ્ટ થવી પડે. જો 5 સેન્ટીમીટરથી વધારે થાય તો બહુ સારું છે. બાકી તમારી ચેસ્ટ 79થી વધારે હશે તો પણ ચાલશે, પણ ઓછી નહીં ચાલે. તો એમાં તમે ફોકસ કરો. જો 79થી ચેસ્ટ હશે તો પણ તમારે 5થી 6 સેન્ટીમીટર તો ફૂલવી જ પડે. આપણે તો 6 સેન્ટીમીટર ફૂલે એનું ધ્યાન રાખવાનું છે. અને કઈ રીતના થશે? હવે જો તમારે એ ફૂલાવ્યું હોય, આ રીતના તમારે પુશઅપ મારવાના છે. જો તમે કેટલા પણ પુશઅપ મારી શકો છો મારો. શરૂઆતમાં તમે આ રીતના મારો, જેટલા લાગે એટલા. ચેસ્ટ તમારી પૂરી ટ્રેસ કરો. પેલા 10 લાગે તો 10 લગાવો. 10 લાગે એટલે કાંઈ નહીં કરવાનું, ઊભું થઈ જવાનું, રેસ્ટ કરવાનો 10 સેકન્ડનો, ફરી વખત પાછું ચાલુ કરવાનું. આ રીતના 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. મારાથી એકા સાથે તમે પેલા વિડીયો જોયો હોય મારો, મને ફોલો કરતા હશો તમે, જેટલા ઉમેદવારો અત્યારે જોવે છે વિડીયો એ ફોલો કરતા હશો તો એમને ખબર જ હશે કે એક સાથે હું 50થી 60 પુશઅપ લગાડી શકું છું. આ તો તમને જસ્ટ બતાવવા માટે મેં એટલા લગાડ્યા છે. તમે આ રીતના પુશઅપ લગાડશો તો તમારી ચેસ્ટ ફૂલી જશે. આ જે ભાગ છે upper chest, lower chest, middle chest અને ફ્રન્ટ સાઈડ, આ બધી ચેસ્ટ તમારી ડેવલપ થઈ જશે એટલે ઓટોમેટિક તમારું થઈ જશે. પણ પુશઅપ મારવા જરૂરી છે. જો તમે કમ્પ્લીટ પુશઅપ મારતા થઈ જાઓ તો તમારે પાછળ તમે જે બેક મેં તમને ટીંગાડવાની કીધી, બેક ટીંગાડીને પુશઅપ મારજો એટલે તમને થોડુંક વધારે જોર પડશે, કેમ કે તમે જીમમાં નથી જતા. એટલે જીમમાં જતા હોય તો તમે વેટ તો ઉચકવાના જ છો. જો વેટ ઉચકશો એટલે તમારું નેચરલી મસલ ગ્રોથ થશે, પણ એના માટે પ્રોટીન ડાયટ લેવી જરૂરી છે. કાલે જે વિડીયો આપણે બનાવવાના છીએ બહેનો માટે અને ભાઈઓ માટે, બહેનોની હાઇટ કેટલી જોઈએ છે, વજનનો કોઈ મેટર નથી. વજન તમારું 45 કિલો ઉપર હશે તો તમે ફિઝિકલી ને મેન્ટલી ફિટ છો. ભાઈઓ માટે હાઇટ કેટલી જોશે, ચેસ્ટ કેટલી જોશે, ફૂલ આવ્યા પછી કેટલી જોશે, એક પ્રોપર વિડીયો અપલોડ થઈ જશે ચેનલ ઉપર. એટલે જરૂરથી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, બેલ આઇકન જરૂર દબાવજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી મારો વિડીયો તમને પહેલા પહોંચે, બાકી બધા અધરને મળે. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.